ખેડૂતોની આવક બમણી કેવી રીતે કરી શકાય તેના માટે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં તેલીબિયા વિભાગમાં ફરજ બજાવતા ડૉક્ટર LD પરમારે એક ખેડૂતો માટે શોધ કરી છે, જેમાં જે ઈયળ હોય છે ને ઈયળ થકી જે રેશમ ઉત્પાદન કરવામાં આવે અને ખેડૂતોની આવક વધી શકે તે માટે તેમણે શોધ કરી છે. આપણી સાથે કૃષિ વૈજ્ઞાનિક LD Parmar જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, સ્વાગત છે તમારું Gujarat First માં.
હા, નમસ્કાર. હા જી
સાહેબ, તમે જે શોધ કરી છે કે ખેડૂતોની આવક બમણી થાય તેના માટે, તો જે ઈયળમાંથી જે રેશમ જે ઉત્પાદન કરવામાં આવે છે તે સમગ્ર પ્રોસેસ કઈ રીતે છે અને આપને આ વિચાર ક્યાંથી આવ્યો?
જી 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 જી. આ હકીકતમાં શરૂઆતમાં જ જ્યારે 2021માં હું આ કેન્દ્ર ઉપર ચાર્જ લીધો ત્યારે અમારે એક વર્કશોપ હતો અને આસામની અંદર અમે વૈજ્ઞાનિકો બધા 8એક વૈજ્ઞાનિકો ત્યાં ગયેલા અને વર્કશોપની અંદર ત્યાંના નિયામક, જે સંશોધન નિયામક છે ત્યાં એમનો એક અમે પરિચય હતો, એટલે એમને કે એમના મુલાકાત લીધી એમની ઓફિસમાં અને ઓફિસમાં અમે જોયું તો ત્યાં રેશમનું એક બેનર હતું. એટલે સાહેબને પૂછ્યું કે ભાઈ, આ રેશમનું તમારા કેન્દ્ર છે? એટલે કે હા સર. પછી અમે થોડો ઇન્ટરેસ્ટ જોયો કે ભાઈ હેડો રેશમનું આપણે સંશોધન કેન્દ્ર જોઈએ. પછી અમે ત્યાં સંશોધન કેન્દ્ર ઉપર ગયા, ટપાટોલી કરીને કેન્દ્ર છે અને ત્યાં કેન્દ્ર ઉપર જ જોતો આપણને એવો અનુભવ થયો કે ચાર પ્રકારનું રેશમ હોય છે. એક તો આપણો મલબેરી રેશમ જે આપણે વર્ષોથી લોકો વાપરતા હોય છે, પછી ટસર રેશમ આવે, પછી મોગા રેશમ આવે અને એક એરી રેશમ. એરી એટલે એરંડો. એ ત્યાં આસામની લેંગ્વેજમાં એરીને એરંડાને આપણે એરી કહેતા હોય છે, એટલે કે એરી રેશમ. હવે ત્યાં કેન્દ્ર ઉપર અમે જોયું તો એરી રેશમનું પણ એક નાનું એક માંચડો બનાવેલો હતો. એટલે ત્યાં પૂછ્યું ઇન્ટરેસ્ટથી કે એરંડો તો અમારે ત્યાં બહુ થાય છે, કારણ કે ખેડૂત મિત્રો તમે જુઓ તો ગુજરાત આપણા વિશ્વની અંદર પ્રથમ રાજ્ય છે કે જે વધુમાં વધુ એરંડો ઉત્પન્ન કરે છે અને 7,000 કરોડ રૂપિયાનું આપણે હુંડિયામણ પણ મેળવીએ છીએ. અને ચોમાસું અને શિયાળુ પાકનો મુખ્ય રોકડીયો પાક આપણો છે અને આ જ વસ્તુ ત્યાં રેશમ થતી હતી. એટલે પછી ત્યાં અમે વિનંતી કરી કે ભાઈ, અમને આ જે ટેકનોલોજી છે એ ટેકનોલોજી ત્યાં અમારે ટેસ્ટ કરવી છે, તો તમે અમને થોડો ઈંડો આપો. એટલે પછી ત્યાં અમને એક કાપડની થેલીમાં ઈંડા આપ્યા અને એ 2021-22માં અમે લઈને અહીંયા આવ્યા. આવ્યા પછી અમે એરંડાના આપણા જે ગુજરાતના એરંડાના પાન ખવડાવ્યા અને એના ઉપરથી અમને જોવા મળ્યું કે ભાઈ બહુ રિઝલ્ટ સારું હતું. એટલે પછી 2022, 2023 એની અંદર જુદા જુદા પ્રયોગો કરતો કરતો એરંડાની અંદર આપણને સક્સેસ મળ્યું. અને આ સક્સેસની અંદર એક થોડી નાની બીજી કહાની છે કે જ્યારે 2021-22માં આપણે એરંડાનું જ્યારે હું આવ્યો ત્યારે વૈજ્ઞાનિકોને કહ્યું કે ભાઈ, આપણે નોર્મલી આપણા ખેડૂતો જે પાકો પાન ખવડાવતા હોય છે ઢોરોને, જે નીચેનો પાન, એટલે મેં કીધું આપણે એક અખાતરો કરીએ, 10%, 20%, 30%, 40%, 50% પાન તોડીએ અને એક પ્લોટની અંદર આપણે એક પણ પાન ના તોડીએ તો કયું આગળ જાય છે. તો અમે જોયું તો 25થી 30% જેવો પાન તમે તોડી નાખો એરંડા ઉપરથી તો એરંડાના ઉત્પાદનમાં, બીજના ઉત્પાદનમાં કોઈ ફરક નહીં પડતો એમ. તો અમને એક એવો આઈડિયા આવ્યો કે જો આ જે પાન છે એ આપણે જો રેશમના કીડાને ખવડાવીએ અને જો રેશમ બનાવે તો ખેડૂતોને ફાયદો થાય. આ બાબતથી ત્યાંના ડાયરેક્ટર હતા એમની પણ અહીંયા વિઝિટ કરેલી 2023માં, અને પછી તો છેક કેન્દ્ર સરકાર સુધી ગિરિરાજસિંહજી આપણા રેશમ કાપડ ઉદ્યોગ મંત્રી શ્રી, એમને પણ ઇન્ટરેસ્ટ જાગ્યો અને પોતે ખૂબ ઇન્ટરેસ્ટ લઈ અને અહીંયા આપણું એક ઉત્તર ગુજરાતની અંદર રેશમનું ઉત્પાદન માટેનો આખો એક પ્રોજેક્ટ એમને એનાઉન્સ કર્યો અને એના માટે મોટું ફંક્શન યુનિવર્સિટી લેવલે થયું અને એની અંદર કેન્દ્રીય રેશમ બોર્ડ, પછી અમારું સરદાર કૃષિ યુનિવર્સિટી અને કલ્યાણ ફાઉન્ડેશન, આ ત્રણ સંસ્થાઓ, જે બે સરકારી સંસ્થાઓ ને એક એનજીઓ, એના વચ્ચે એમઓયુ પણ થઈ ગયું અને એના પછી થોડો આપણા કામમાં વેગ મળ્યો, પ્રોત્સાહન પણ મળ્યું અને આપણે અહીંયા જે કામ કરતા જુનિયર વૈજ્ઞાનિકોને પણ થોડું પ્રોત્સાહન રહ્યું. અને એમ કરતો કરતો આજે આ અત્યારે કેન્દ્રીય રેશમ બોર્ડ અને કલ્યાણ ફાઉન્ડેશન અને આપણા કેન્દ્રનું સહયોગથી ઉત્તર ગુજરાતના 101 ખેડૂતોને આપણે ડેમોન્સ્ટ્રેશન પણ આપ્યા છે. એક એક એકર એરંડા વવરાઈ અને એની અંદર કરવામાં આવ્યું છે અને જુદા જુદા પ્રયોગો કરીએ છીએ.
ઓકે સાહેબ, તો જણાવશો કે આ જે પ્રોસેસ છે આખી, જે ઈંડાથી લઈ અને છેક જે આપણું રેશમ બને છે ત્યાં સુધી સમગ્ર પ્રોસેસ શું છે એ બતાવો.
જી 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 હવે આમાં એવું છે કે એરંડાનું જે રેશમ ખરું એ રેશમની અંદર આવું ફૂદું હોય છે, રેશમનું ફૂદું કહેવાય, માદા છે. અને એ આવી રીતના આપણે આ લોકલ ટેકનોલોજી ડેવલપ કરી છે અને એની અંદર લાકડા ઉપર એ ઈંડો મૂકે માદા, અને એ ઈંડો આપણે તોડીને લઈ લેવાના, હાથમાં લઈ મીન્સ કે એક બાઉલની અંદર કલેક્ટ કરી અને પછી કૂણા પાન એના ઉપર ઢોકી દેવાના. આ ઢોક્યા પછી એની અંદરથી ઈંડામાંથી નાની નાની ખસખસ જેવડું તો ઈંડું હોય અને એની અંદરથી આપણે દાઢી કરીએ ને એના અંદર બહારના ટુકડા હોય એવડા નાના નાના ઈયળો નીકળે અને એ ઈયળો પેલા કૂણા પાન ખાઈને મોટી થાય અને મોટી થાય એટલે બીજા સ્ટેજે આવી આ સાઈઝની ઈયળો થાય છે. અમારા નખની સાપેક્ષમાં આપણને ખ્યાલ આવશે કે આટલી નાની ઈયળ થાય, પછી એનાથી મોટી થાય એટલે આવડી થાય અને સતત આપણે આ રીતે જ વધારતા રહીએ અને વધારતા રહીએ તો આ રીતે એ પાન ઉપર નાખ્યા કરવાના અને સૂકા પાન નીચે રહે અને ધીરે ધીરે એ મોટી ઈયળ એટલે આ અંગૂઠા જેટલી જાડી અને આટલી લંબી ઈયળ ઉત્પન્ન થઈ જાય. પછી એ ધીરે ધીરે ખાવાનું બંધ કરે. ખાવાનું બંધ કરે એના પછી
આ બાજુ ફરી જાઓ.
એ લગભગ આ જે સાઈઝની ઈયળ છે ને એ થોડી પીળી પડી જાય છે. આવી રીતના પીળા કલરની પાકી ગઈ હોય ઈયળ થઈ જાય. હવે આ જે ઈયળ છે એ ઈયળને આપણને ખ્યાલ આવે કે ભાઈ એને ખાવાનું બંધ કરી દીધું છે અને પોતે હવે રેશમ કાઢવાનું કામ ચાલુ કરશે. પછી ત્યાંથી આસામથી આપણે બધો ઘણીવાર અભ્યાસ કરી અને લોકલ મટીરિયલનો ઉપયોગ કરી અને આપણે જુદી જુદી વસ્તુઓનો ઉપયોગ કરી અને આ જે ઈયળો છે એ ઈયળોને આ જગ્યાએ આ ઈયળોને આપણે આ રીતે અંદર નેટની અંદર મૂકી દેવાની હોય છે. હવે નેટની અંદર મૂકો એના પછી એ ઈયળ છે ને એ પોતે પોતાના શરીરની આજુબાજુ રેશમ કાંતવાનું ચાલુ કરે અને એ આ રીતે ચોંટી જાય. એને આપણે ઉખાડીને લઈ લેવાનું અને એ ઉખાડીને લઈ અને ભેગું કરી દેવાનું. અને ભેગું કરો એટલે આ રીતે આપણે ટ્રેની અંદર ભેગું કરીને ખુલ્લું ખુલ્લું રાખવાનું. ખાસ તો ખેડૂત મિત્રોને એ વસ્તુ કહેવાની કે અત્યાર સુધી રેશમનું એવું કહેવાતું કે રેશમ છે ને એ પાપનો ધંધો છે એમ, પણ હકીકતમાં એવું આ એરી રેશમમાં છે નહીં. આ જે એરી રેશમ છે એનો જે કોચલું હોય છે ને એ કોચલાની અંદર એક બાજુ પોચો ભાગ હોય છે અને એક બાજુ કડક ભાગ હોય છે. આ જે પોચો ભાગ હોય છે એની અંદરથી ફૂદું પોતે જાતે નીકળી જાય અને પાછું એ નર અને માદા નું જોડે થઈ અને પાછું પ્રજનન કરી અને પાછું મેં શરૂઆતમાં જે બતાવ્યું હતું એ રીતે માદા ઈંડો મૂકે અને જે માદા છે એનું આખું જીવન છે ને 6 દિવસનું જ છે. એટલે 6 દિવસ પછી એનું કુદરતી મૃત્યુ થાય છે. એટલે આની અંદર કીડો મારવાનો પ્રશ્ન આવતો નથી. અને ખેડૂત મિત્રો આપને કહું તો રેશમ બોર્ડ સાથે રહી અને અમે આપણા જે 100 ખેડૂતો જે પસંદ કર્યા છે એમનું જે આ રીતનું જે ફ્રેશ રેશમના કકૂન છે એ 300 રૂપિયા કિલો રેશમ બોર્ડ ખરીદે એવું આપણે આયોજન કરેલું છે. અને એમાં અમારા માનનીય કુલપતિશ્રી, પછી સંશોધન નિયામકશ્રી અને અમારા રેશમ બોર્ડના ડાયરેક્ટર, એમના સચિવ અને કલ્યાણ ફાઉન્ડેશનના પણ ડિરેક્ટરો એ બધાએ ભેગા મળી અને એક ખેડૂતોને સપોર્ટ માટે 300 રૂપિયા અત્યારે હાલ પૂરતો ભાવ નક્કી કરી અને એ જે રેશમ છે એ આપણે આસામ મોકલશું અને આસામથી પછી એનું ઉદ્યોગીકરણ માટે. એટલે આ જે પ્રક્રિયા છે એનાથી બે ફાયદા છે. એક તો ખેડૂતોના ખેતરો ઉપર જે વધારાનો પાલો છે એનો ઉપયોગ થઈ અને રેશમ બને અને આ રેશમથી આપણો ગૃહ ઉદ્યોગ સ્થપાય કે રેશમની અંદરથી પછી એક એ જે કકૂન, ખાલી કકૂન હોય ને, એ ખાલી કકૂનને આપણે સાબુના ગરમ પાણીમાં ધોવાથી આ રીતના રૂ જેવું, આપણે જે કપાસનું રૂ હોય એવું રૂ જેવા પૂણા બને. અને આ જે પોણીઓ છે એ પોણીઓ દ્વારા પછી દોરા બનાવવામાં આવે અને એ દોરાનું પછી આપણે કાપડ બને. હવે રેશમમાં આ રેશમ છે ને એ અતિ ઉત્તમ છે, એરીનું રેશમ, આપણે એરંડાનું રેશમ. એનું કારણ એવું છે કે આ ઊન જેવું કામ કરે છે, એટલે કે હીટ, ગરમી છે એ ગરમીને વહન થવા દેતું નથી. અને બીજું પ્રેસ કરો ને તો પેલું જે રેશમ છે એ જલ્દી બળી જાય છે. જ્યારે આ જે પ્રેસ, જે ઇસ્ત્રી કરીએ આપણે કપડો સીધો કરવા માટે, મીન્સ પ્રેસ કરીએ છીએ, તો એની અંદર આ એની ગરમીની સહનશક્તિ પણ વધારે છે. એટલે ઓનું માર્કેટ વેલ્યુ બહુ ઊંચું છે અને એના લીધે ખેડૂતોને એક તો ઘરના અંદર પણ એમ્પ્લોયમેન્ટ મળે, વધારાની આવક થાય અને લોકલ ઇન્ડસ્ટ્રી સ્થપાય અને એ જ રીતે ખેડૂતોને ફાયદો થાય એવા અભિગમથી આપણે આ પ્રક્રિયા ચાલુ કરી છે અને એમાં આપણને સારો સક્સેસ છે અને ભવિષ્યની અંદર આનો બહુ સારો હોપ છે. અને અમારા અંદાજ પ્રમાણે એક વીઘા મિનિમમ 20,000થી 25,000 રૂપિયાનો નફો ખેડૂતોને વધારાનો મળે, એટલે વધારાની આવક. અને બીજા પ્રયોગો કરીએ છીએ કે એની જે લીટર નીકળે અથવા તો એનું જે કચરું નીકળે છે, જે એનો લીંડીઓ, એ લીંડીઓની અંદર પણ થોડો વધારો કરી અને જો સારું સેન્દ્રિય ખાતર બને અને એ ખાતર પાછું ખેતરમાં જાય તો પાછું બીજા પાકને પણ ઉપયોગમાં આવે. એટલે આવા જટિલ પ્રયોગો આપણે અત્યારે હાથ ધરેલા છે. અને ખાસ તો હાઈ ડેન્સિટીનો જે એક્સપેરિમેન્ટ છે એ માનનીય કેન્દ્રીય મંત્રીશ્રી દ્વારા સ્પેશિયલ અત્રે કેન્દ્ર સાથે વિઝિટ કરી અને એમને કીધું હતું કે હાઈ ડેન્સિટીનો કરો. એટલે આપણે 60 બાય 75ના સ્પેસિંગ અંતરથી એરંડા વાવી અને ઊભી આડી લાઈનોનો ઉપયોગ આપણે રેશમ બનાવવા માટે કરીએ, એટલે ફાઇનલી 150થી 120 સેન્ટીમીટરના અંતરે ક્રોપ પણ થઈ જાય અને ઉત્પાદન એરંડાનું એ મળે અને વધારાની આવક તરીકે આપણા રેશમનું પણ મળે. એટલે આવું સંશોધનો અત્યારે ચાલુ છે અને ભવિષ્યમાં ખેડૂતોને સારો ફાયદો થશે એવો અમને હોપ છે.